રાજ્યમાં ફરી એકવાર હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને લઈ બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો ફરી એકવાર ચિંતામાં મુકાયા છે. કારણ કે આ વર્ષે બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોએ મોંઘા બિયારણો લાવી બટાટા, જીરું, રાજગરો, ઘઉં સહિત શાકભાજીનું વાવેતર કર્યું હતું, પરંતુ અત્યારે તૈયાર થયેલા પાકના સમયે વરસાદની આગાહી થતાં ખેડૂતો ફરી એકવાર ચિંતામાં મુકાયા છે.
બનાસકાંઠા જિલ્લામાં ફરી એકવાર વરસાદની આગાહીને લઈને ખેડૂતો ચિંતામાં મુકાયા છે, કારણ કે રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા આગામી સમયમાં વરસાદની આગાહી કરી છે. ચાલુ વર્ષે બનાસકાંઠા જિલ્લામાં ખેડૂતોએ મોંઘા બિયારણ લાવી બટાકા, જીરું, રાજગરો, ઘઉં સહિત શાકભાજીનું મોટા પ્રમાણમાં વાવેતર કર્યું હતું. અત્યારે આ તમામ પરિસ્થિતિઓ વચ્ચે ખેડૂતોને પોતાના ખેતરોમાં તમામ પાકો તૈયાર થઈ ચૂક્યા છે, પરંતુ તેવા સમયે જ હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને લઈ ખેડૂતો ફરી એકવાર ચિંતામાં મુકાયા છે. છેલ્લા 5 વર્ષથી ખેડૂતો વારંવાર કમોસમી વરસાદના કારણે જિલ્લામાં નુકસાન ભોગવી રહ્યા છે, ત્યારે ફરી એકવાર વરસાદની આગાહીને લઈને ખેડૂતો ચિંતામાં મુકાયા છે. અત્યારે ખેડૂતો જણાવી રહ્યા છે કે જો વરસાદ થાય તો બટાકા અને જીરાના પાકમાં સૌથી વધુ નુકસાન ખેડૂતોને થઈ શકે તેમ છે, કારણ કે જીરા અને બટાકાનો પાક અત્યારે તૈયાર થયેલો છે અને મોટાભાગના ખેતરોમાં ખેડૂતોએ બટાકા નીકાળવાની પણ શરૂઆત કરી દીધી છે. જો આવા સમયે વરસાદ થાય તો ખેડૂતોના હાથમાં પાક બચે નહીં, જેના કારણે અત્યારે ખેડૂતો તો ભગવાનને પ્રાર્થના કરી રહ્યા છે કે વરસાદ ન થાય.
પાક તમામ પાક હાર્વેસ્ટિંગ સમય આવી ગયો છે. જીરું પણ તૈયાર થઈ ગયું છે. હવે એમ કે 15 દિવસમાં જીરું બધાનું તૈયાર થશે, બટાકા પણ 10-15 દિવસમાં તૈયાર થશે, રાયડું, એરંડા બધા જ પાક હવે છેલ્લી ઘડીએ છે, હવે તૈયાર થવાની તૈયારી છે. એવા જ સમયે હવામાન વિભાગે આગાહી આપી છે. તો આપણા ભારતના વૈજ્ઞાનિકોને પણ હું ધન્યવાદ અનુભવું છું કે એમને એક ખેડૂતોને આગાહી તો આપી, જેના માધ્યમથી ખેડૂત તૈયારી કરશે. તો હવે તૈયારીના ભાગરૂપે જોવા જઈએ તો આમ તો ખાલી એક પાણી બંધ રાખવું જોઈએ જો વરસાદ આવવાની તૈયારી છે એ સમયે, અને ઝાકળ પડશે તો એના માટે એક બે દવાના સુકારા માટે સ્પ્રે જીરામાં કરવાની ભલામણ છે, તો સ્પ્રે પણ કરવા જોઈએ. આમ તો જોવા જઈએ તો ખરેખર ભગવાનને પ્રાર્થના કરું કે આ વરસાદ ના આવે તો સારું, માવઠું ના થાય તો સારું. આ માવઠાથી જો બટાકામાં મોટું નુકસાન થવાની ભીતિ છે, જીરાના પાકમાં મોટું નુકસાન થશે અને ખરેખર સૌથી વધુ જીરું અને રાજગરા જેવા પાકોમાં મોટું નુકસાન થશે જો આ માવઠું થશે તો. બનાસકાંઠા અને ઉત્તર ગુજરાતમાં વધુ માવઠાની અસર હવામાન ખાતું આજે બતાવી રહ્યું છે. તો ખેડૂતોને વિનંતી કરું છું કે તમે પણ આની તૈયારીમાં રહેજો, પાણી બંધ રાખજો, બટાકા, જીરું દરેક પાકની અંદર પાણી બંધ રાખજો અને તૈયારીમાં રહેજો.
આ સબ બટાટા બગડવાના જ છે ને, બટાટા બગડે વરસાદથી. ભગવાન જો બાપા રાખ રારું ને બધાને ખેડૂતનું નુકસાન તો છે જ. એ બધું ચાલે છે.
અત્યારે બનાસકાંઠામાં વાવેતર છે બટાકાનું.
બટાટાનું વધારે અને બધા બટાટા પર છે બધા, અને અત્યારે બગડે તો બધા ખેડૂતને નુકસાન ઘણું.
હમ. હમ.
એમ છે બધું ચાલે.
શું કહેશો, વરસાદ ન થાય?
વરસાદ ના થાય તો સારું કહેવાય, થાય તો ખેડૂતનો બધો બગાડ.
કાંકરેજ તાલુકાના અંદર જીરું, રાજગરો અને રાયડાનું વાવેતર થોડું વધારે હોય છે, એટલે 2થી 5માં હવામાન વિભાગે વરસાદનું જે આગમન કરી છે એના અંદર થોડુંક બગાડ થવાનો પ્રશ્ન બની શકે એવો છે. અમને પ્રાર્થના કરીએ ભગવાનથી કે જો વરસાદ ના થાય તો સારી વાત છે, ના કે ખાસ કરીને જીરાની અંદર બગાડ વધારે આવશે, રાજગરાના અંદર તકલીફ વધારે રહેશે.
ખેડૂત કેટલો ખર્ચ થતો હોય છે રાજગરામાં ને એમાં?
ખર્ચની અંદર તો અત્યારે ખેતીના અંદર તો જોવા જઈએ તો ખર્ચનું તો કંઈ બાકી જ નથી. ટોટલ મારવા જઈએ તો કંઈ જીરો જીરો જ કહેવામાં આવે. એટલે જો આવા ને આવા જો બે ત્રણ માવઠાની પ્રશ્ન જે બને તો મોટા પાયે નુકસાનની પ્રશ્ન રહી શકે.
આમ જોવા જઈએ તો હવામાન વિભાગે જે આગાહી કરી છે એ ખેડૂત માટે સારા સમાચાર છે કે એડવાન્સમાં એ પ્લાનિંગ કરી શકે કે હવામાન વિભાગે આગાહી કરી છે એ પ્રમાણે એના ખેતરની અંદર અત્યારે હરેક પાક, માની લો કે જીરું હોય, રાયડું હોય, દિવેલા હોય, બટાકું હોય, અને એ બધા હાર્વેસ્ટિંગ સ્ટેજ ઉપર છે, મતલબ લણણી કરવાના સ્ટેજ ઉપર છે. એટલે અત્યારે જો કમોસમી વરસાદ થાય, અને કમોસમી વરસાદ કહેવાય, અને કમોસમી વરસાદ થાય તો ઘણું બધું નુકસાન ખેડૂતને ભોગવવું પડે એવું છે. માની લો કે અત્યારે બટાકાનો સિઝન ચાલુ છે, ખોદણી કરવાનું ચાલુ છે, અને જીરાનો પણ લાસ્ટ સ્ટેજની અંદર જીરો પણ છે, અને રાયડાનું પણ આ બાજુ ઘણા બધા ધાનેરાના અમુક વિસ્તારોની અંદર, વાવ, થરાદ, ભાભર, સુઈગામના વિસ્તારોની અંદર રાયડાનું પણ કાપણી ચાલુ કરી દીધી છે. તો આ જે વરસાદ કમોસમી વરસાદ થાય તો ખેડૂત માટે બહુ કફોડી હાલત છે. અને એક ખેડૂત તરીકે અને ખેડૂતના દીકરા તરીકે ભગવાનને પ્રાર્થના કરીએ કે ભલે આગાહી થઈ છે કે કમોસમી વરસાદ થશે, પણ આપણે એવું ભગવાન માતાજીને પ્રાર્થના કરીએ કે કમોસમી વરસાદ ન થાય તો સારું.